હવે જોઈએ આગળનો પ્રશ્ન. આગળનો પ્રશ્ન એવો છે કે આ સામાન્ય અને વિશેષ એવી જે લક્ષણાઓ છે એને કઈ રીતે સમજવી? કે સામાન્ય અને વિશેષ એના આપણે સમજવી કઈ રીતે? તો જુઓ ભાઈ, ચૈતન્ય તો એક જ છે, જેમાં આકાશ તો એક જ છે, પણ ઉપાધિ સંજોગે ગળાયુક્તિથી કલ્પિત ચાર આકાશ જણાય. એમ ચૈતન્ય તો એકત્વ અને અદ્વૈત સ્વરૂપ સજ, એમાં કોઈ ભેદ નથી. પણ એની લક્ષણાઓ બે પ્રકારે હોય. હા, કે સામાન્ય ચૈતન્ય, વિશેષ ચૈતન્ય. તો જે અસ્થિ ભાતિ પ્રિય સ્વરૂપ ચૈતન્ય સજ, હે કે અસ્થિ ભાતિ પ્રિય સ્વરૂપ ચૈતન્ય છે. અસ્થિ એટલે સદાકાળ જેનું હોવાપણું, એવો કોઈ સમય નથી કે જે પોતાનું અસ્તિત્વ ગુમાવે અથવા તો અસ્તિત્વ મટી જાય, આવું છે જ નહીં. સદાકાળ જેનું અસ્તિત્વ છે જ, અને જેનું અસ્તિત્વ છે એ જ દેખાય છે. હા, જેનું અસ્તિત્વ હોય એ જ દેખાય, અસ્તિત્વ નહીં એને તો દેખાવાનો પ્રશ્ન નથી. અને જે અસ્તિત્વમાન હોય એ જ દેખાતું હોય, એ જ આપણને વાલું લાગે, પ્રિય લાગે. આમ જે અસ્થિ ભાતિ પ્રિય સ્વરૂપ ચેતન છે તેને સત તરીકે અર્થાત સતનામ તરીકે ઓળખાય છે, કહેવાય છે. અને જે સતચિત આનંદ સ્વરૂપ છે, અર્થાત સતચિત આનંદ સ્વરૂપ ચૈતન્ય, એ નિજ નામ તરીકે ઓળખવામાં આવે છે. હવે ભાવાર્થ એનો વિચાર કરીએ, લક્ષ્યનો વિચાર કરીએ તો અસ્થિ એટલે કે સત સ્વરૂપ, સદાય જે સત સ્વરૂપ છે જ, અને એ સત સ્વરૂપ છે એટલે જે આનંદ સ્વરૂપ છે, સત છે એ જ આનંદ સ્વરૂપ છે, નથી એ મતલબ તો કોઈ પ્રશ્ન નહીં. આમ આ સત અને પ્રિય એટલે આનંદ, આ બે અંશ એ સ્થાવર સૃષ્ટિમાં છે. એક સ્થાવર સૃષ્ટિ જે દ્રષ્ટિગોચર થાય એની અંદર આ ચૈતન્યના સત અને આનંદ એટલે પ્રિય, આ બે અંશ જ હોય હોય ને હોય. પણ જે ભાતિ એટલે કે ચૈતન્ય સ્વરૂપ જીવ, એ જીવ દ્રષ્ટિથી તેના આશરે, આશરે એટલે ઓઠ, અજ્ઞાન રહે છે. તે દ્રશ્ય પદાર્થની નિવૃત્તિ કરતો નથી. જે આ દ્રશ્ય પદાર્થ ભૌતિકતા દેખાય છે એની નિવૃત્તિ થતી નથી. એ જ અસ્થિ એટલે કે સત અને ભાતિ એટલે કે ચૈતન્ય, આ બે અંશ હરતા ફરતા માણસમાં જ, મનુષ્યમાં જ, એ મનુષ્ય સૃષ્ટિમાં જ હોય છે. પણ પ્રિય એટલે કે આનંદ એ સામાન્ય લક્ષિત છે. તે આનંદ સ્વરૂપ ઉપહિત એટલે ત્યાંથી ઉત્પન્ન થયેલો જીવ સાક્ષીના આશરે અજ્ઞાન રહે છે. જે સાક્ષી છે એના આશરે એ અજ્ઞાન રહે છે, એ અજ્ઞાનની નિવૃત્તિ કરતો નથી. કઈ અજ્ઞાનની નિવૃત્તિ કરતો નથી. હા, એટલે અસ્થિ એટલે સત, ભાતિ, ચૈતન્ય અને પ્રિય, આ આનંદ, આ ત્રણે ત્રણ અંશ જે પુરુષમાં હોય એને જીવન મુક્ત સચ્ચિદાનંદ સ્વરૂપ વિશેષ લક્ષણવાળો કહેવાય છે. અને તે વિશેષ લક્ષણવાળો અજ્ઞાનની નિવૃત્તિ કરીને સ્થિત પ્રજ્ઞ એટલે પોતાની શેષ અવસ્થા, જે પેલું નિવૃત્ત થયું ભૌતિકતા ભેદવાદ, એ નિવૃત્ત કરીને એટલે બાદ કરીને શેષ રહે છે. આવું નક્કી છે, આવું અનુભવજન્ય માનવું છે. હા, દ્રષ્ટાંત તરીકે જોઈએ તો જેમ ગામની અંદર અગર તો સિટીની અંદર જે લાઇટ હોય થોભલે કે બધે, એ લાઇટ પ્રકાશવાળી છે જ, પણ એ બહારનું અજવાળું બતાવે અને બહારનો અંધકાર દૂર કરે રસ્તા માત્રનો. પણ આપણા ઘરમાં જો લાઇટ ના હોય, મીટરિયું ના હોય, તો એ બહારનો અંધકાર દૂર કરવાવાળી સેટેલાઇટ એટલે કે વીજળી લાઇટ આપણા ઘરનો અંધકાર દૂર કરી શકે નહીં. કારણ કે જ્યાં સુધી આપણા ઘરમાં મીટરિયું નથી ત્યાં સુધી આપણા ઘરનું કે ખૂણામાંનું પણ અંધારું બાદ થતું નથી. તે માટે ઘરનું મીટરિયું એટલે કનેક્શનવાળી લાઇટ જો હોય તો જ ઘરનું અંધારું બાદ થાય છે. હા, હવે જોઈએ કે જે સામાન્ય એટલે કે સતચિત આનંદ સ્વરૂપ જે ચૈતન્ય છે એ નિજ નામ કહેવાય છે. હા, તો હવે આપણે જોઈએ જે આનંદ અંશનો જીવ કીધો એમ મનુષ્ય માત્રના અંતઃકરણમાં એટલે કે જીવ માત્રની તમન્નાઓ, લક્ષણાઓ, આકાંક્ષાઓ, ભાવનાઓ ત્રણ પ્રકારે હોય છે. હા, એક તો એ લક્ષણા એ કોઈ પણ જીવંતીઓની હોય, એક તો એ લક્ષણા કે હું કદા પણ ના હોવું એવું બનવું જોઈએ નહીં. હે કે હું એટલા સુધી હોવું કે કદાચ કશું જ ના રહે, કોઈ જ ના રહે, પણ હું કાયમ હોવું, હોવું ને હોવું, પોતાનું અસ્તિત્વ મટી જવું અર્થાત તો મરી જવું એ કોઈને પાલવતું નથી. કોઈની પણ ઈચ્છા એવી નથી કે હું ના હોઉં, હું ગમે તે રીતે પણ હું હોવું, હોવું, રહેવું, રહેવું ને રહેવું. આવું એક તમન્ના, એક આકાંક્ષા, એક લક્ષણા દરેક જીવ માત્રનું છે કે હું કાયમ હોય તો સારું, સારું ને સારું. બીજી એ લક્ષણા છે, આકાંક્ષા છે, વૃત્તિ છે કે એને કોઈક ને કોઈક જાણવાની તમન્ના, ઈચ્છા હોય, હોય ને હોય. કોઈ પણ દિશાનું પક્ષવાળું એનાથી વિરોધ નહીં, પણ એને કોઈક ને કોઈક જાણવું, જાણવું ને જાણવું. હા, જ્ઞાન જ જાણવું એવું નહીં, કોઈકની તકરાર હોય તો કોણ કોણ લડ્યા, શું થયું, શું આવ્યું, કોઈ ને કોઈ જેને જાણવાની આકાંક્ષા હોય, હોય ને હોય. અને ત્રીજી આકાંક્ષા એ છે કે મને કદી દુઃખ ના થાય, અર્થાત હું સુખી રહું, રહું ન રહું, સુખ મારાથી સહેજ પણ અલગ થવું જોઈએ નહીં. આમ હું કાયમ હોવું, હું કોઈક ને કોઈક પણ જાણ્યા સિવાય ના રહું અને હું દુઃખી ના થઉં, અર્થાત હું સુખી સુખી ને સુખી રહું. આમ કાયમ રહેવું એમાં એક સતની આકાંક્ષા છે. કોઈ ને કોઈ જાણવું એમાં એક ચિત્તની આકાંક્ષા છે. અને કોઈ ને કોઈ સુખ સિવાય કોઈ ના જોઈએ એમાં એક સુખની આકાંક્ષા છે. આમ આ સત ચિત્તના આનંદ ત્રણ પ્રકારની જે કલાઓ અગર તો યશનાઓ, આકાંક્ષાઓ, ભાવનાઓ, ઈચ્છાઓ, લક્ષણાઓ, આ દરેક હરતા ફરતા જીવ માત્રમાં છ છ ને છ જ. હા, એટલે એને એટલા માટે કહેવાય કે એ સત જે સત્ય વસ્તુ છે, જે જ્ઞાન સ્વરૂપ વસ્તુ છે, જે આનંદ સ્વરૂપ વસ્તુ છે, એ આ જીવાત્માની ઝંખના એ મેળવવાની છે, ત્યાં જવાની ઈચ્છા છે કે સત ચિત્ત આનંદ એ કાયમ માટે અસ્થિ ભાતીન પ્રિય સ્વરૂપ છ છ ન છ, જે વિશેષ ચૈતન્ય છે. એમ જે જીવન મુક્ત પુરુષની અંદર આ ત્રણે ત્રણ લક્ષણાઓ વિશેષ પ્રકારે એને પ્રાપ્ત થયેલી છે, અગર તો એને ઉપલબ્ધ છે. અને પરિણામે એ અજ્ઞાનની એટલે દ્વૈતપણાની, જુદાપણાની, કલ્પિત ભાષિત પદાર્થોની નિવૃત્તિ કરી શકે છે. જેમ ઘરના મીટરિયાની લાઇટ ઘરના અંધકારને દૂર કરી શકે છે, એમ એ સ્થિત પ્રજ્ઞા અવશેષ એટલે શેષ કહેવામાં આવે છે. હા, બીજું જોઈએ તો જેમ લાકડાની અંદર અગ્નિ રહેલો છે, પણ એ સુષુપ્ત રીતે રહેલો છે.
પણ જો એને ચૂલાના અગ્નિમાં નાખીએ તો એ સુષુપ્ત અગ્નિ ચૂલાની અગ્નિના વડે વિશેષ થઈને એ જ લાકડાના અગ્નિના રૂપમાં બનાવી દે છે, અર્થાત તેની મૂળ લાકડાની અવસ્થા રહેવા દેતો નથી. જેમ ચકમક નામના પથ્થર સામાન્ય દ્રષ્ટિથી જોઈએ તો કશું દેખાતું નથી, પણ એ પથ્થરને સામસામા અથડાવો અગર તો ઘસો તો અંદર અગ્નિ રહેલો છે અને તણખા સ્વરૂપમાં દેખાઈ આવે છે. આમ આ સતચિત આનંદ સ્વરૂપ એટલે જીવની આ લક્ષણાઓ, આકાંક્ષાઓ એ છે કે હું સતચિત આનંદ સ્વરૂપને પ્રાપ્ત થાઉં. આમ જીવ માત્ર સતચિત આનંદ સ્વરૂપ અસ્થિ ભાતિ પ્રિય સ્વરૂપ સજ. જેમ કિરણ સૂર્યથી ભિન્ન નથી, હા, કે કિરણ સૂર્યથી ભિન્ન નથી અને એ સૂર્યમાં જ લય થાય, બીજા કોઈ પણ ભૌતિકતા પદાર્થમાં લય થાય નહીં. એટલે સૂર્ય અને સૂર્યનું કિરણ ભિન્ન હોઈ શકતું નથી. હા, સૂર્ય અને સૂર્યનું કિરણ ભિન્ન હોઈ શકતું નથી. હા, જેમાં અંશ અને અંશી એવા વિભાગો નથી, નથી ને નથી. અંશ અને અંશી વિભાગો એ તો અધિકારી અનુસાર લાગ, બાકી અંશના અંશી એટલે જીવ અને બ્રહ્મ એ ખરેખર ચૈતન્ય સ્વરૂપની અંદર અભેદ પ્રવર્તી રહેલા છે, જેના સામાન્ય અને વિશેષ ચૈતન્યનો ભેદ નથી. આવી લક્ષણાઓ જ્યારે પ્રાપ્ત થાય તો સમજી જવું કે હવે જીવન મુક્ત સચ્ચિદાનંદ સ્વરૂપ એ હું જ છું, બીજું કોઈ નથી. હા, એટલા માટે જે સામાન્ય અને વિશેષ, જેમ સૂર્ય એક જ છે, પણ સિઝન અનુસાર શિયાળાનો તડકો તમે જુઓ અને ઉનાળાનો તડકો જુઓ, ઉનાળામાં ગરમી વિશેષ હોય, શિયાળામાં ગરમી કમ હોય, ઓછી હોય, પણ મૂળ એ બે સિઝન પૂરતી છે, બાકી સૂર્યમાં એવું નથી. એમ ચૈતન્ય એની અંદર અસ્થિ ભાતિ પ્રિય સ્વરૂપ જે છે એ અને સતચિત આનંદ સ્વરૂપ એ નિજ નામ અને પેલું સતનામ, હા, એટલે જીવ અને ચૈતન્ય એ એક રૂપ છે, ભિન્ન ભાવ નથી, અંશાંશીનો કોઈ ભાવ નથી. આવું કહેવાનો અર્થ થાય છે. ઓમ તત્સત પરમાત્મા નમઃ. સદગુરુ મહારાજની જય.